એ સુદાસણા મોટો છે દરબાર, બેઠી મારી દરબારોની મોભી સરકાર. જય હર્ષિધિ.
હેલો મિત્રો, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે વાળીનાથ મહાદેવના મંદિરે જઈ રહ્યા છીએ તરફ તરફ ગામે. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. આગળનો કટ તમને આગળ જઈને બતાવીશું. જય માતાજી.
મિત્રો, અમે પેટ્રોલ પંપ આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. હવે બાઇકમાં પેટ્રોલ પુરાવી અને અમે વહીથી નીકળીએ આગળ. પાછળ સોનુભાઈને લાલભાઈ બે પેટ્રોલ પુરાવું છું, જોઈ લો તમે. પછી અમે નીકળીએ. મિત્રો, અમે ખેરાલુ ચોકડી આવી ગયા છીએ, તમે જોઈ લો. ખેરાલુથી આગળ તમને જો જઈએ તો બતાવીએ. અને લાલબાને આગળ નીકળી ગયા બુલેટ લઈને. આજે લાગતું નહીં, ઉતાવળમાં લાગે છે માણસો, એટલે લાલબાની મોનીથી રજવાડી ચા પીવા ઉભા રહીએ એવું લાગતું નહીં. તો મિત્રો, અમે તરફ આવી ગયા છે શ્રી વાળીનાથ મહાદેવના મંદિરે. તમને મંદિરે જઈ, આ તમે જોઈ શકો છો વાળીનાથ મહાદેવનું મંદિર. અંદર જઈ આગળનું કટ બતાવીએ. આ વાળીનાથ મહાદેવનું મંદિર છે. હવે અમે આગળના ગેટે થઈ તમને આગળનો સીન બતાવીએ, તો તમે આગળ કટમાં અમારું બ્લોગ જુઓ. તો મિત્રો, ફાઇનલી અમે વાળીનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તમે આ ગેટ અદ્ભુત જોઈ લો. અમારા સોનુભાઈને સિદ્ધરાજસિંહ બે જણા એન્ટ્રી લઈ લીધી છે. અત્યારે આ ગેટ વાળું કામકાજ ચાલુ છે, બાકી અંદર રેડી થઈ ગયેલું છે. ગેટ વાળું કામ થોડું ચાલુ છે, પણ તોય અમે તો બાઇક લઈને અને અંદર જતા રહ્યા છીએ. તો મંદિર જઈને આગળ કટ બતાવીએ. મિત્રો, મંદિરના એક્ઝેક્ટ આવો આગળ એક ગેટ છે અને જો આ ગાડીઓ મસ્ત રીતે પાર્ક કરી લીધું. અમે વાળીનાથ મહાદેવનું મંદિર છે, અમે બાઇક બાઇક પાર્ક કરી દઈએ છીએ. અને સોનુભાઈને ઊભા થઈ ગયા છે સિદ્ધરાજસિંહને, અને હવે અમે મંદિરમાં જઈએ છીએ. આ પગરખા ઘરમાં ચપ્પલ બૂટ હોય એ ઉતારી દેવાનો, પછી મંદિરમાં પ્રવેશ કરવાનો. તો આપણો ચપ્પલ ઉતારી દઈએ. મિત્રો, જોઈ લો, એકદમ ગજબ મંદિર છે. તમને હોય આવી અને મજા આવે એવું છે. એકદમ સરસ આનંદમય મંદિર છે. એકદમ મજબૂત મંદિર છે, જોઈ લો.
બધી પબ્લિક આનંદથી બેઠી છે અંદર, બહુ મસ્ત છે. અને અંદર આરતી ચાલુ છે. તો આપણે બહુ સારા સમયે પહોંચી ગયા છીએ અંદર. તો તમને અંદરથી સીન બતાવીએ. મંદિરની કોતરણી એકદમ મજબૂત છે, તમે જોઈ લો ખાલી. એકદમ અદ્ભુત મંદિર બનાવેલું છે. તમે આવીને બેહો તો તમને મજા આવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો વાળીનાથ મહાદેવ અમે આવી ગયા છીએ અને અમને આરતીનો લાભ મળ્યો છે અને તમે પણ આ પવિત્ર માસમાં મહાદેવનો દર્શનનો લાભ લો. જય માતાજી.
જય વાળીનાથ.
તો મિત્રો, અમે મહાદેવના દર્શન કરી ચૂક્યા છીએ. હવે અમે ધર્મશાળા બાજુ જઈએ છીએ, તમને આગળ બધું બતાવીએ. તો તમે પણ આ દર્શનનો લાભ લો જરૂર, અમને તો બહુ આનંદ મળ્યો છે. જય મહાદેવ.
આ અંદર જોઈ લો તમે, ગુરુજીની ગાદી છે. ગુરુજીની ગાદીના બધા દર્શન કરો છો. અમારા મિત્રો પણ દર્શન કરશે. તો મિત્રો, એકણ આ તોહણી ભરી અને ચા પીવું હોય તો એ મળે છે. તો અમારા સિદ્ધરાજ કાકાએ ચા લઈ લીધી અને અમે લાલભા ચા લીધું. આખા દૂધની ફર્સ્ટ ક્લાસ ચા છે.
તો મિત્રો, ચા ચા.
લાલભાની જે ઈચ્છા હતી ચાની, તારના ચા ચા કરતા હતા, કારણ કે આખા રસ્તામાં મેં ઇવન ચા પાઈ નહીં. તો હવે એ ચા પીવા માટે કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. અને ચા એકદમ મજબૂત મળી છે પાછી.
તો મિત્રો, અમારા લાલભા એવા ચાના શોખીન, જેમને ખાલી એટલી ખબર પડી કે ચાની સ્મેલ આવી એમને કે ગુરુ ગાદીના બાજુની બાજુમાં ચાની સગવડ કરેલી છે અને અમને મેક આવી ગઈ ત્યારે ચા પીવા સીધો વાટકો લઈને પહોંચી ગયા અને આ ચા લેતા આવ્યા છે.
આખા દૂધની ચા.
અને આખા દૂધની ચા છે એ રેડા જેવી.
અને આ સીધો કાકો તો ચા પી ગયા.
શાબાશ બેટા.
તો મિત્રો, સામે તમે જોઈ શકો છો ભોજનાલય છે, ત્યાં ભોજન પ્રસાદ મળે છે. તો વાળીનાથ આવો તો મંદિર પેલી બાજુમાં છે અને ત્યાંથી મંદિરથી ડાબી બાજુમાં આ ભોજનાલય છે. તો ત્યાં તમે આવીને ભોજન ગ્રહણ કરી શકો છો.
મિત્રો, તમે જોઈ ભોજનાલય કેટલી સુંદર અને સ્વચ્છ છે. હવે અમે ગૌશાળા અને અશ્વશાળા બાજુ જઈએ છીએ. ચલો મિત્રો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો ગૌશાળા છે. વાળીનાથ મહાદેવના મંદિરમાં જ ટ્રસ્ટ ચલાવી રહ્યો છે. તો કેટલી મસ્ત સુંદર ગાયો છે અને એમની સેવા પણ સારી કરે છે લોકો.
મિત્રો, પરમ પૂજ્ય સદગુરુ શ્રી બળદેવગીરી બાપુની સમાધિ સ્થાન અહીં છે. ત્યાંથી આપણે બહાર નીકળીએ એટલે અહીંયા આગળ ઘણી બધી સમાધિઓ છે.
જય
વાળીનાથ મહારાજનું જૂનું મંદિર છે. ત્યાં મારા લાલભાઈ દર્શન કરી આગળ ગયા, ત્યાં મહાદેવનું મંદિર આવ્યું.
જય મહાદેવ, હર મહાદેવ,
મહાદેવના મંદિરની બાજુમાં
જય ગુરુ દત્તાત્રેય, જય ગુરુ મહારાજ,
ત્યાંથી આગળ ગયા, બીજું મંદિર આવ્યું. કયું મંદિર છે?
શીતળા માતા મંદિર.
શીતળા માતાનું મંદિર છે. તે આઠમ આવે છે. આપણા ગામમાં પણ શીતળા માતાનો મેળો ભરાય છે, તેનો પણ બ્લોગ આવશે. મિત્રો, વાળીનાથ મંદિરે તમે જોઈ રહ્યા છો કે ભક્તો કેટલા બધા આવે છે અને અહીંયા આગળ લાગે છે કે ટુરિઝમ સિસ્ટમ થઈ જશે થોડા વર્ષોમાં. બહુ જ ભવ્ય મંદિર બનાવ્યું છે. એક વખત આવી અને તમે દર્શન કરો, મજા આવી જશે. જય માતાજી. તો મિત્રો, અમે વાળીનાથ મહારાજના મંદિરે દર્શન કરી હવે ઘરે નીકળી રહ્યા છીએ. તો બોલો વાળીનાથ મહારાજની જય.
તો મિત્રો, અમે તરફથી વળતા ખેરાલુ ડેરીવાળી ચોકડી આવી ગયા છીએ. હવે સીધા ઘેર જઈને તમને બ્લોગના એન્ડનો કટ બતાવીએ. તો મિત્રો, અમે આજે તરફ ગયા હતા, તો તરફ જઈને આવી ગયા પાછા. અને તમને અમારો વિડીયો જો ગમ્યો હોય તરફનો, તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
એ સુદાસણા મોટો છે દરબાર, બેઠી મારી દરબારોની મોભી સરકાર. જય હર્ષિ.